બાંગ્લાદેશ અને ડ્રાઇવિંગ લાયસન્સ તથા આધાર કાર્ડ બનાવ્યું હોય છે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ ને બાતમી મળી હતી કે બાંગ્લાદેશી મુસ્લિમ યુવાન પોતાને ભારતીય નાગરિક હોવાનું પ્રસ્થાપિત કરવા ખોટું નામ ધારણ કરી

ફોરેન નાગરિકો ભારતમાં રહેતા હોય છે એની સતત SOV દ્વારા તપાસ ચાલુ હોય છે એ તપાસ જે અમારી drive ચાલુ હતી એ દરમિયાન જ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક તમિલ યુસુફ સરદાર જે ફુલવડી માતા રોડ પરથી મળી આવ્યો છે એની પાસે તપાસ કરતા એની પાસે બાંગ્લાદેશી પુરાવો પણ મળ્યા અને ભારતનું આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ તથા એનું પાન કાર્ડ પણ મળી આવ્યું છે તો આ બંને મળી આવતા એની પૂછપરછ કરતા ખબર પડી કે તે બાંગ્લાદેશથી ની બોર્ડરથી અહીંયા આવી અને વાયા ટ્રેન રહી અને અહીંયા કડિયા કામની મજૂરીનું કામ કરતો હતો જે બાંગ્લાદેશી પુરાવા પણ એની પાસે મળ્યા છે અને ભારતીય પુરાવા પણ મળેલા છે પુરાવા અત્યારે એની પાસે જે મળેલા છે ક્યાંથી બનાવ્યા તપાસ ચાલુ છે આગળ આપણને ખ્યાલ આવશે એનું મૂળ નામ છે તમીમ યુસુફ સરદાર અને અહિયા એ અહિયાં જે છે એ રાજેશ યુસુફ સરદાર નામથી રહેતો હતા